Hello guys, welcome to my channel. આજે આપણે બનાવીશું રવા ઇડલી. રવા ઇડલી અને સંભાર બનાવવા માટે પહેલાં તો સંભાર માટે આપણે કુકરમાં એક વાટકી તુવેરની દાળ, અડધી વાટકી અડદની દાળ અને મેં થોડી મસૂર દાળ પણ અંદર ઉમેરી છે. ત્રણેય દાળ અને પલાળીને પછી બાફવા મૂકીશું. એ બાફ રવા ઇડલી ઇન્સ્ટન્ટ બની જાય છે, તેને આથો આવવા મૂકવું પડતું નથી. એમાં એને મેં કુકર લીધું છે ને કુકરમાં ત્રણેય દાળને ધોઈને ઉમેરી છે. એ દાળને પલાળીને ધોઈ, સરસ ધોઈને બાફવા મૂકીશું. એની અંદર થોડી શાકભાજી પણ ઉમેરીશું. શાકભાજીમાં આપણે લેશું રીંગણ, થોડું ફુલાવર લેશું અને મેં બટેટું છોલીને પણ અંદર કટિંગ કરી લીધું છે. આ આપણે દાળ શાકભાજી પણ એ દાળ ભેગી જ બાફી લેશું એટલે સરસ બફાઈ જશે. મેં આ બધી જે કટિંગ કરેલી શાકભાજી છે આ કુકરમાં હું દાળની સાથે જ ઉમેરું છું અને સાથે જ એને ચાર સીટી વગાડીને બફાઈ જશે દાળ. તમે જોઈ શકો છો, મેં ચાર સીટીમાં મારી દાળ અને શાકભાજી એકદમ સરસ બફાઈ ગયા છે. હવે હવે આપણે સંભારનો વઘાર કરીશું. તો એક પેનમાં મેં ત્રણ તેલી જેટલી તેલ લીધું છે. એક નાની સાઇઝની ડુંગળી મેં કટ કરી રાખી છે, એક ટમેટું પણ કટ કરેલું છે અને એક મરચું મરચું અને લસણની મેં પેસ્ટ બનાવી રાખી છે. હવે આપણે તેલને ગરમ થવા દઈશું. ત્રણ ચમચી જેટલું તેલ મેં ઉમેર્યું છે. તેલ ગરમ થતાં એમાં મેં એક જે પ્યાજ કટિંગ કરેલી છે, ડુંગળી એ ઉમેરી છે. એને સારી રીતે શેકાવા દઈશું. ડુંગળી શેકાવા દઈશું. એમાં અંદર એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ઉમેર્યા બાદ જે મેં મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે એ આપણે એડ કરીશું અને સારી રીતે અંદર શેકી ડુંગળી અને પછી જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે અંદર ઉમેરીશું અને સરસ રીતે એને શેકાવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, નહીંતર તે મસાલો ચોંટી પણ થઈ શકે છે. આપણું મરચું અને ડુંગળી સરસ મજાની શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં જોડે જોડે એક ટમેટું ચોપ કરેલું પણ અંદર ઉમેરીશું. ઝીણું કટ કરેલું ટમેટું અંદર ઉમેરીશું અને તેને ડુંગળી અને મરચાં સાથે શેકાવા દઈશું. સરસ શેકાવા દેશું. એ ડુંગ ટમેટું અંદર જો શેકાઈ રહ્યું છે. હવે આપણે એમાં એક ચમચી હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને લાલ મરચું બે ચમચી જેટલું અંદર ઉમેરીશું અને એ મસાલાને અંદર ટમેટાં સાથે શેકાવા દઈશું. મેં બે ચમચી ધાણા પાવડર પણ અંદર ઉમેર્યો છે. ધાણા પાવડર પણ મસાલામાં સરસ શેકાવા દઈશું.
વચ્ચે વચ્ચે હલાવતા રહેશો, મસાલો દાઝે નહીં એનું ધ્યાન રાખવું અને શેકવા. જે પેલી દાળ અને શાકભાજી જે આપણે બોઇલ કરેલા છે, બાફેલા છે, એમાં ચમચા વડે ભાગી નાખશું, એટલે કે ઝીણું કરી નાખશું ક્રશ, કાં તો બ્લેન્ડર પણ તમે ફેરવી શકો છો. એ દાળ આમાં તમે મસાલામાં ઉમેરશો. મેં જે બોઇલ કરેલી દાળ છે એમાં ઉમેરી લીધી છે અને મિક્સ કરી લીધી છે. હવે એમાં હું બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશ અને તેને ઉકળવા દઈશ. આપણો જે સંભાર છે એને દસ મિનિટ દસ પંદર મિનિટ સુધી ઉકળવા દઈશું. ઉકળીને તે સરસ થઈ ગયો છે અને ઉપર ધાણા નાખીને, લીલા ધાણા નાખીને તૈયાર. મેં ઉપર લીલા ધાણા ઉમેર્યા છે. આપણો સંભાર તૈયાર. હવે આપણે ઈડલી બનાવીશું. હવે આપણે ઈડલી બનાવીશું. એના માટે મેં રવો બે કપ જેટલો રવો લીધો છે અને એની સામે ત્રણ કપ જેટલી થોડી ખાટી છાશ લીધી છે. એને મેં સરસ પલાળી લીધું છે. એમાં સારી રીતે મિક્સ કરીને દસ પંદર મિનિટ સુધી રહેવા દેશું. દસ પંદર મિનિટ માટે એને મેં ઢાંકીને રાખ્યું છે. હવે હવે જે આપણે જે ખીરું ઢાંકીને મૂક્યું હતું એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું અને જે સ્વાદ અને મેં દોઢ ચમચી જેટલો ખાવાના સોડા ઉમેર્યા છે. જુઓ તમે, ખાવાના સોડા ઉમેરતા સાથે જ ખીરું ઉપર ફૂલી જાય છે અને એની જગ્યાએ તમે ઈનો પણ ઉમેરી શકો છો. ઈનો ઉમેરતા પણ તે સોજી ફૂલીને ઉપર આવે છે. હવે જેવું તમે હલાવશો એવો સોજીનો ઉભરો આવશે, એટલે કે ફૂલશે. હવે એ ફૂલેલી સોજીને તમે તરત જ ઇડલીના જે કુકર છે, ઇડલીના કુકરમાં પહેલાં તમે એ મોલ્ડમાં તમારે થોડું તેલ લગાવી દેવાનું, એટલે તમારી ઇડલી સરસ રીતે ઉકળી જાય. મોલ્ડ તેલ લગાવેલા મોલ્ડમાં તમે ઇડલીને માપ પ્રમાણે થોડું પાથરીને પછી જે ઇડલીનું કુકર હોય એમાં તમે બાફવા મૂકી દઈ શકો છો, સ્ટીમ માટે મૂકી શકો છો. તમે જોઈ શકો છો, મેં ઇડલીના મોલ્ડમાં ઇડલીને જે ખીરું છે એને પાથરી દીધું છે. હવે જો મેં ઇડલીનું કુકર ગેસ પર થોડું અંદર ઇડલીના કુકરમાં મેં અંદર દોઢ લીટર દોઢ લોટા જેટલું પાણી અંદર ઉમેર્યું છે અને તેને ગરમ થવા મૂક્યું છે. હવે મેં જો કુકરમાં કુકરમાં મોલ્ડને મૂકીને પછી ઉપરથી ઢાંકી દેશું અને પચીસ મિનિટ બાદ તમારી ઇડલી તૈયાર. મેં પચીસ મિનિટ બાદ જો મોલ્ડમાંથી ઇડલીનું મોલ્ડને બહાર કાઢી લીધી છે. તે સરસ ફૂલીને સ્પંજી થઈ ગઈ છે. જો તમારે ચેક કરવું હોય તો આવી રીતે કોઈક નોકીલી, એટલે કે એક ચાકુ કે એને વડે અંદરના.
ચાકુ નાખીને જોઈ શકો છો કે ચાકુ પર ચોટે નહીં તો તમારી ઈડલી તરત તૈયાર થઈ. મારી ઈડલી એકદમ સોફ્ટ અને સ્પંજી સરસ તૈયાર થઈ. ઈડલી અને સંભાર આપણો રેડી થઈ ગયો છે. Thank you for watching. Please like and subscribe.